સુરતના સલાબતપુરા પોલીસે 1 કરોડની ઠગાઈ કરનારને ઝડપી પાડ્યા અને ગ્રે કાપડનો માલ ખરીદી પૈસા ચૂકવ્યા ન હતા. છેલ્લા 17 વર્ષથી આરોપીઓ પોલીસ પકડથી બચતા હતા. સુરતના સલાબતપુરા પોલીસે 1 કરોડની ઠગાઈ કરનારને ઝડપી પાડ્યો છે અને ગ્રે કાપડનો માલ ખરીદી પૈસા ચૂકવ્યા ન હતા. છેલ્લા 17 વર્ષથી આરોપીઓ પોલીસ પકડથી બચતા હતા. એલસીબી ઝોન 2ની ટીમે હરિયાણા ખાતેથી આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે અજય ખડકસિંહ યાદવ અને સુનીલ શર્મા અને ધરપકડ કરી અને રઘુકુળ માર્કેટમાં અલગ અલગ ભાડાની દુકાનો રાખી વેપારીઓનો વિશ્વાસમાં લઈ કાપડનો માલ ખરીદતા હતા.
સુરતમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં 2008માં ગુનો દાખલ થયેલો હતો, ચીટિંગનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં જે ફરિયાદી છે એ જયેશભાઈ ધીરજલાલ મિસ્ત્રી, ઉંમર વર્ષ 44 વર્ષ અને જેઓ ભદ્ર રોડ ભટારમાં રહે છે, જેમની દુકાન મેઇન છે રઘુકુળ માર્કેટમાં અને તેમની પાસેથી હરિયાણાના જે અરુણકુમાર છે એ બીજા ત્રણ જણા છે અને ચારેય ભેગા મળી અને જયેશભાઈ પાસેથી અલગ અલગ માલ લીધો હતો જે વેચવા માટે થઈને, અને એ જે મુદ્દામાલ જે માલ લીધો હતો એ 1 કરોડ અને 3 લાખની આસપાસનો હતો. એ લોકોએ 2-4 મહિનાથી આવી અને અલગ અલગ વેપારીઓ પાસેથી સુરતના માર્કેટમાંથી માલ ખરીદતા હતા અને હરિયાણામાં વેપાર કરતા હતા. થોડા સમય સુધી જ્યારે એમણે રેગ્યુલરલી માલ સામાન લીધો અને પેમેન્ટ કર્યું તો વિશ્વાસ, એક પ્રકારનો વિશ્વાસ વેપારીઓનો અહીંયા એમણે ગેઇન કર્યો કે ભાઈ આ જેન્યુઇન વેપારી છે અને એ ધંધો જ કરવા માટે અહીંયા આવે છે, જે માલ સામાન લેશે અને પૈસા પણ રેગ્યુલરલી આપણને આપશે. આ રીતે વિશ્વાસ મેળવી અને જે અરુણ છે એણે બીજા બે વ્યક્તિઓ છે એમના નામે એ અલગ અલગ કંપની અને ફર્મ ફોર્મેટ કરી હતી અને વચ્ચેના એક દલાલ મારફતે એણે આ પ્રકારનું એક વિશ્વાસનું માહોલ ઊભો કરી અને 1 કરોડ ઉપરનો માલ સામાન લીધો જયેશભાઈ પાસેથી અને પછી એ લોકો અહીંયાથી ફરાર થઈ ગયા હતા. જે 2008નો ગુનો સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. આશરે 17-18 વર્ષ પહેલાં જે આ ગુનો દાખલ થયો છે એમાંથી જે મેઇન અરુણ આરોપી છે એમને 2024માં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાંથી અટક કરવામાં આવેલા હતા અને બાકીના જે બે આરોપી છે જેમનું નામ છે અજય યાદવ અને સુનિલ કાશીરામ શર્મા, કે જેમાંથી એક દલાલ છે અને બીજા જે સુનિલભાઈ છે એમના નામે ફોર્મ બનાવેલી હતી. બંને હરિયાણાના છે અને અત્યારે જે દિવાળીનો ટાઈમ આવી રહ્યો છે જેમાં આ રીતના લેભાગુ જે વેપારીઓ છે જે અલગ અલગ અનધર સ્ટેટમાંથી અથવા તો અલગ અલગ સિટીમાંથી સુરત સિટીમાં આવે છે, થોડા સમય સુધી ધંધો વેપાર કરે છે, માર્કેટમાં એક વિશ્વાસનો માહોલ ઊભો કરે છે અને પછી લોકોનું ચીટિંગ કરીને અહીંયાથી જતા રહે છે. એ લોકો માટે થઈ અને એક ખાસ surat પોલીસ અને ગુજરાત પોલીસ એક મેસેજ આપવા માંગી રહી છે કે 17 વર્ષ પહેલાંનો પણ જે ગુનો દાખલ થયેલો હતો અને એમાં અમે આરોપી પકડી લાવ્યા છીએ, તો આ પ્રકારના ચીટરો અત્યારે જે માર્કેટમાં ફરતા હોય દિવાળીમાં, તો એ લોકો પણ એલર્ટ થઈ જાય. એક માહોલ પોલીસ ઉપર પણ વેપારીઓનો એક વિશ્વાસ બેસે કે ભાઈ કઈ રીતે ડિપાર્ટમેન્ટ અને તંત્ર કામ કરી રહ્યું છે. સુરતમાં જે રીતે દિવાળીનો ટાઈમ આવી રહ્યો છે એમાં આપણા સરકાર તરફથી, ગુજરાત સરકાર તરફથી અને આપણા જે હોમ મિનિસ્ટર સર છે શ્રી હર્ષ સંઘવી સર, એમનું અને ડીજી સર અને સીપી સરની સૂચનાના આધારે આપણે અત્યારે ઓલરેડી એક નાસ્તા ફરતા આરોપી પકડવાની ડ્રાઈવ ચાલી જ રહી છે. જે ડ્રાઈવના સંદર્ભમાં આ આપણે બંને આરોપી હરિયાણાથી અત્યારે ઝોન 2 ખાતેથી એલસીબી પકડી લાવી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Janadesh news.